ભવિષ્ય તરફ વધી રહ્યા છો. અને દુઃખનો એટલે કે જે શાળામાં તમે એકસાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, તેવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે તમારે શાળા છોડવી પડશે, જ્યાં તમે બધા એક પરિવાર તરીકે રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે જ છે કે તમારે બધાને અલવિદા કહેવું જ પડશે. તમને તમારા જૂના દિવસો જ્યારે યાદ આવે ત્યારે તમારા ચહેરા પર સ્મિત આવી જાય છે. શરૂઆતથી લઈને અત્યાર સુધીનો પળે પળ તમારી યાદમાં છે, જેમ કે મિત્રો સાથે રમવું, ભણવું અને નાની નાની વાતોમાં ઝઘડવું. ભણવાની ઈચ્છા ન હોય તો શાળાએ ન જવું. તું કાલે શાળાએ કેમ ન આવ્યો, શિક્ષક જ્યારે પૂછે તો બીમારીનું કારણ આપવું. તમે એવી કેટલી ખુશીના પળોનો આનંદ લઈ લીધો છે. આજે તમે આ શાળાને અલવિદા કહો છો ત્યારે તમને ઘણું દુઃખ થાય છે, કારણ કે તમે એક ઘરથી દૂર જઈ રહ્યા છો, જ્યાં તમે કોઈ ભેદભાવ વગર એક પરિવારની જેમ રહેતા હતા. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમારે તમારી શાળા જીવનની કેટલીક સારી સારી યાદો તમારી સાથે લઈ જવાની છે. આ શાળાએ જ તમને મોટા કર્યા છે અને શિક્ષકોએ તમારા જીવનને એક સારો આકાર આપ્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ દિવસની રાહ જોતા હશે કે ક્યારે આ દસ વર્ષની સ્કૂલ લાઈફ પૂરી થાય ને કોલેજ ક્લાસની મસ્તી કરીએ. પરંતુ મારી સમજ પ્રમાણે તો સ્કૂલ લાઈફમાં માત્ર ત્રણ જ કામ: ભણવું, રમવું અને મસ્તી કરવી, એ પણ કોઈ જવાબદારી વગર. હવે પછીનો સમયગાળો જવાબદારીવાળો સમયગાળો શરૂ થશે. તેમાં કદાચ ભણવાનું નહીં હોય, રમવાનું નહીં હોય અને મસ્તી કરવાની તો ઉંમર જ ગઈ હશે. માટે આજે જે થોડો ઘણો સમય છે સ્કૂલ લાઈફનો તેને માણી લઈએ. આજથી દસ વર્ષ પહેલાં આપણે એક એવા સફરની શરૂઆત કરી હતી કે જે આજનું છેલ્લું સ્ટેશન છે. આજથી દસ વર્ષ પહેલાં સ્ટુડન્ટ લાઈફનો પહેલો દિવસ, એટલે કે પહેલા ધોરણનો પહેલો દિવસ યાદ આવે કે જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે બેગમાં બુક અને પેન્સિલ લઈને નીકળ્યા હતા. ત્યારે ખબર જ ન હતી કે સ્કૂલ એટલે શું, ટીચર્સ એટલે શું, ક્લાસ એટલે શું, મિત્ર એટલે શું, અને એક્ઝામનું તો નામ જ નહોતું સાંભળ્યું. એક પછી એક સ્ટેશન આવતા ગયા. મારી સમજ પ્રમાણે તો આ સ્ટેશન કરતાં તો તેની મુસાફરીની જ મજા હતી. ક્લાસમાં મોનિટર બનવા માટેની લડાઈ, મોનિટર બન્યા પછી દાદાગીરી, વાતો કરે તેમના નામ લખવા, ટીચર ક્લાસમાં ન હોય ત્યારે જોર જોરથી અવાજ કરવો, રિસેસનો બેલ પડતા જ ટીચર ટીચર ક્લાસમાં હોય છતાં પણ ડબ્બો લઈને સૌપ્રથમ બહાર નીકળી જવું, મિત્રો સર્કલ બનાવી મિત્રો સાથે નાસ્તો કરવો, પાણીના પરબે જઈને હાથ ધોઈને પાણી પીવું. આજે એ પાણીની મીઠાશ કદાચ શરબત કરતાં પણ મીઠી લાગશે. મિત્ર પર એકબીજા પર પાણી છાંટવું, રમત દરમિયાન પડી જવું, પડી ગયા બાદ લોહી નીકળવું, તે સમયે રડવાનું પણ આજે યાદ આવશે. કેવો આ મધુર સમય ફટાકે નીકળી ગયો. સર જ્યારે ક્લાસમાં પરીક્ષાનું ટાઈમ ટેબલ લઈને આવે ત્યારે પરીક્ષાનો ડર, પરીક્ષા વખતનું ગંભીર વાતાવરણ, પરીક્ષા પૂરી થયા બાદ આનંદનો માહોલ, રિઝલ્ટ આવે ત્યારે આતુરતાથી રિઝલ્ટની રાહ જોવી, રિઝલ્ટ આવે ત્યારે આતુરતાથી રિઝલ્ટની રાહ જોવી, સારા માર્ક મેળવવા માટેના કરાતા પ્રયત્નો, ઉચ્ચ પરિણામ મેળવી શિક્ષકના આશીર્વાદ મેળવી મેળવી ગૌરવ અને હૂંફની લાગણી અનુભવીએ. અહીં મારી સ્પીચને પૂરી કરીશ.